આ જો ને પોણી વાર આવે ને તે પોણી લઈ લઈને જતા રહે હ. અને મારા પેલા લાઇટ બિલ વાળો આવ્યો ને તે અત્યારે ગાડી આવી ને તે પચીસો રૂપિયા ભર્યા, તારે એક સહેજ ના મોન્યું. અને એ લાઇટ બિલ વાળા તો આવે ને એટલે કે કાપી જવું કે આમ કરું તેમ કરું, અને પિયાવા વાળા તો એક કઈ પૈસો આપતા નહીં. મારું કંઈક તો કરવું પડશે, આવી રીતે ના જિંદગી જીવાય. લગ્નો એક બાજુ આવ્યો હો, પૈસા હ નહીં, કશું નહીં, મારું આવું શું કરું, કંઈક તો કરવું પડશે. એટલે આવો રમેશભાઈ.
શું એકલા એકલા બમણ બમણ કરો? હા
અરે બમણ બમણ કરવું જ પડે તો, એક તો પૈસો હ નહીં, અને આ પેલો લાઇટ બિલ વાળો આવ્યો તો પચીસો રૂપિયા અત્યારે લઈને ગયો.
હા હા,
તો આવું પૈસા વાળું કંઈક તો કરવું પડશે.
મારા જોડે એક આઈડિયા હે, બોલો.
કેવો?
પૈસા વાળું થવું?
હા
હું કહું એમ કરવાનું તા.
હા બોલો ને.
એક પાર્ટીને જોરદાર મેં ફસાઈ છે, ખાલી મારા સાથ આપવાનો હો તમારે બસ.
હા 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 આપે આપે.
કારણ કે આપણે બોર કૂવો બધું જોઈએ અહીં કને એટલે, બરાબર?
હા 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 હા
તો હું એ પાર્ટીને લઈને આવું એટલે તમારે ખાલી હું કહું ને જો શું કરવાનું એ,
હમ
બરાબર ને?
સમજીજી સમજીજી ઓ
તે હું લઈને આવું પાર્ટીને, બરાબર?
હા હા.
હા,
મારો બેટો વાત કીધી એ હારીમાં આમ તો ઘરે ઉતરી ખરી.
ઉપર તો નીકળે ખાલી ભેંસોનો ઘાસ ચારો રે, સપનો પૂરો કરવા કાંડ કરવા પડે રે. અમારું ફોકસ ક્લિયર છે, અમારે દુનિયા જીતવી છે. ચાળિયા દાદા, અમારા ઘઉં જોરદાર કરી દીધા. આ ખુશ ખુશ થઈ ગયો હો. આ હા હા, આપે તો એ નડિયાદના બજારમાં ઘઉં નું ડુંડું તો જોવો. આ હા હા હા, તો સુધી આ હા આખા નવ વીઘો મારા જ ઘઉં. ગામમાં વાતો થાય કે આ બિયારણ ક્યાં લાવ્યો ભાઈ, હાઇબ્રિડ બિયારણ હ, અને એનું ડુંડું તો જોરદાર ઘઉં આપે તો એ પાંચસો ડબ્બા ઘઉં ને કરશે. આપે તો પેલા બળદો કાકાની તો પશુ ફાટી જશે. જોરદાર ઘઉં હો. અમારા ઘઉંની ગામમાં વાતો થાય તો ગભરાવાનું નહીં કે અમારા ઘઉં ગોમમાં વનવે છે રે, વનવે છે રે, જુબાના ઘઉં ગોમમાં વનવે છે રે. જોરદાર.
વાહ, તમારા ઘઉંની વાતો થાય ગામમાં?
હા થાય ને.
થાય થાય.
આ બહુ હાઇબ્રિડ બિયારણ ભાઈ. વાળા ડુંડો તો જો આખા ચોય આખા અમારા સરદારપુરામાં ચોય નહીં.
પણ આ આ ઘઉં ઘઉં પ્રમાણે તમારો વિકાસ નહીં.
હા, વિકાસ તો નહીં, તરક્કી જોઈ આપડી તરક્કી. આ જો હોદી હે ને તો હોદી બધા મારા જ ઘઉં હ.
જો આ તરક્કી નહીં દેખાતી ભાઈ, તરક્કી હા બધી.
તરક્કી તો જોઈ, પણ તમે મારી વાત સાંભળો.
હા,
આ ઘઉં કરીને તમે હું બહુ જોર કરે તો આ કેટલા વીઘા ઘઉં? હા, નવ વીઘા ઘઉં, બરાબર?
નવ વીઘો.
તો આ નવ વીઘા ઘઉંમાં ઘઉં કેટલા થાય?
જો ભાઈ રમેશભાઈ, આ મારા નવ વીઘામાં ચારસો મણ નો ઘઉંનો અંદાજ છે મારે.
હા, અરે પણ ચારસો મણ ઘઉં વેચો તો બહુ જોર કરો તો દોઢ લાખની આજુબાજુ થાય, બરાબર?
હા હા, એટલા તો થાય.
તો આ ઘઉં બંધ કરી અને તમે રૂપિયા વાવો ને રૂપિયા, તો આ નવ વીઘામાં કેટલા રૂપિયા થાય?
હા, રૂપિયા?
હા,
એટલે ભાઈ તું ગોળો થઈ ગયો, રૂપિયાનું તો ઝાડ હતું હોય,
અલ્યા બિયારણ લાયા આપડા બળદેવભાઈ રૂપિયાનું.
રૂપિયાનું બિયારણ.
હા, હું જોઈને આવ્યો બળદેવભાઈ તો પાંચસો પાંચસો ની નોટો લાગી છે ઢળવાએ.
એવું
હા, તો મેં પૂછ્યું ચોહી લાયા હતા કે આ બિયારણ ગુપ્ત રીતે લાવ્યો હો.
એવું
હા, કોઈ કહેતા નહીં, અને તમારે મારું હાથું ના હોય ને તો લે હાડો બતાવું.
શું બિયારણ નો ભાવ?
ભાવ ભાવ બધી ખબર નહીં, પણ તમે માનતા નહીં કે બિયારણ ના હોય પૈસાનું, તો હું તમને બતાવું હેડો.
હા, તો ભાઈ હું આ બધા ઘઉં કાઢીને બિયારણ જ વાવી દઉં.
એક વાર એ બધું છોડો, તમારે અત્યારે ઘઉં કાઢવા કે નહીં કાઢવા, પેલા બિયારણ જોઈ લો અને નોટો લાગી ને એ જોઈ લો પેલા.
હા, હેડો તાળિયા હાથવજો.
હેડો લે હેડો, તો હાથેવાના હેડો જલ્દી, નતર પછી નોટો ભાઈ પાકીને કરી જાય.
હા, એવું ઉતાવળું હેડજો યાર, મોઢામાં કશું આવતું નહીં.
હા, અલ્યા તમે નહીં માનો યાર, તમે જોજો એકવાર ઝાડવું પૈસાનું, પૈસાનું ઝાડવું.
પૈસા ઝાડું. ઓહો હો,
હા, મારા મોને એમ ના આવ્યું, પણ મારી જોડે નહીં જમીન કે નહીં મારી જોડે રૂપિયા.
હા
આ બિયારણ મોંઘું આવે એટલે મેં કહ્યું હજુ ભાઈ હા જમીન વાળા, એટલે હમણાં જોડે પૈસા હોય તો એમને વાત કરું.
એવું. હા, હું તો નવ વીઘા વાવી જ દઉં.
હા ભાઈ, દર રોપવાનું આવો બધું રોપવાનું આમ પાણી મૂકી.
હા, રોપવાનું તો રોપી નાખી.
હા, જો અમે આ એ દેખાય તો પેલું ઝાડવું દેખાય છે.
ઓહો હો, મારી ઓળશી નોટ જ જો કોણ થઈ ગયું. ઓહો, એટલે ભાઈ રમેશભાઈ તમારી વાત તો સાચી હે, સાચી હે.
જો વાત મારી હાચી ખોટી? હવે આ એક જ ઝાડવું અમને રોપ્યું, વધારે રોપ્યો હતો કેટલા પૈસા થાત?
તો આને બિયારણ નો માલિક ને બોલાવો ફટાફટ.
અગરબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો હો.
એવું
અરે ભાઈ ખાઓ ખાઓ, અગરબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો મન. બેહો.
શું થયું? પૂજા કરે?
ઓમ લક્ષ્મી દેવાય નમઃ, ઓમ લક્ષ્મી નારાયણ નમઃ, ઓમ પૈસા દેવાય નમઃ, ઓમ ભગવતી દેવાય નમઃ, ઓમ.
પૂજા કર્યા હતા અમે તપા કાઢો તાર
અ ભાઈ જો આ તો પાકી પાકીને ઉપર ગરી ગયા હો.
એવું એમ
હા, આ રાતે શું પવન આવે ને અને એકલો પાકે ને એકલો ભાઈ ગરી જાય.
તમારા મકા તો પડી ગયા છે.
ના ભાઈ, હજુ પડી ગયા હ.
આ ચોયલા હતા બિયારણના ઝાડ થઈ જોઈ.
હા ભાઈ મોનતા નતા, હું આવ્યો તો તમારા જોડે.
અને શું ભાઈ
હા ભાઈ મોનતા નતા, મેં કે પૈસાનું ઝાડવું બતાવું.
ઝાડો આ તો હજુ તો આ તો ખાલી એક નમૂનો હ, એક મેં ફોર્મ હાઉસ મોટું દઈને, એ તો કોઈને બતાવવાનું જ નહીં.
એવું
હા,
બકરો ઉતારી લાવ્યો હો, બરાબર બાટલીમાં ફસાયો હો. તું બહુ ઓવર એક્ટિંગ ના કરતો ને તો પકડી જવાશે.
એવું સારું સારું.
એટલે ડોહા હું વાતો કરો હો?
એટલે કશું નહીં, એ તો મેં કહે જો આ તમને બિયારણ આપવાની વાત કરી હતી ને
એટલે કશું નહીં.
હા,
પૈસાની, એ કહ્યું મેં કે આ ભાઈને આપો, આપણને પૈસા તમને આપો, બરાબર?
હમ
થોડું બિયારણ આપો અમને આ રૂપિયાનું,
એવું
બિયારણ નો ભાવ શું હોય? બિયારણ મારે તો વાવવું છે. અને એ હું હા
પણ જો એક છોડવાના બે લાખ રૂપિયા થશે.
બે લાખ રૂપિયા.
હા, તમારે એક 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 જ વખત લાગે ને એટલે તમારે પૈસા રૂપિયા જ.
પછી તો રૂપિયા જ.
ઓ કાકા, આ બિયારણ નો શું ભાવ હ?
હા, બે લાખ રૂપિયા નાખી દે ભાઈ.
જો ભાઈ, આપણા જોડે બે લાખ ની આસ્થા નહીં, ચાલીસ પચાસ હજાર હોય તો લો, તમારે ઝાડવું તમારા જોડે રાખો.
હા તો
હું હેડું તા.
રમેશભાઈ
બહુ લાલચ નહીં હારી, પચાસ હજાર કહી દો યાર, આપણે તો ઘરની હોડી.
હારતા કહી દેજો
અરે કાકા, અજય કાકા, અજય ભાઈ,
પાછા આવ.
અલા ભાઈ,
અરે યાર તમે યાર વાત વાતમાં વાત તો વાપરવાનો, તમારે પૈસા વાળું થવું કે નહીં થવું?
હા માર તો જો રાતે રાત પૈસા વાળું થઈ જવું.
તા પછી
અને દવા બવા તમે મારશો ને એકલા રાતો રાત સડદ એક પૈસા વાળા થઈ જશો.
હા,
અલ્યા ભાઈ આપણે જો આ વસ્તુ પણ જેવી તેવી નહીં યાર.
ચાલીસ પચાસ હજાર ની આસ્થા. હા,
આ જીવી તેવી નહીં.
મને ખબર, એકલા તું ચાલીસ પચાસ હજાર રૂપિયા લો તૈયાર હું.
આ
હારું એમણે એક કોપ કરો હવે, પચાસ તમે પચાસ હજાર પચાસ હજાર કહો ને તમે, બરાબર?
હા, પણ ઓને ઓને રોપવાનું ચમનું, આ ઉગા ચમનું,
લેતા આવો બિયારણ જા. એ બધું અમે બધું અમે શીખવાડીએ બિયારણ લેતા જા.
બધું અમે શીખવાડીએ.
મારા જમીન તો તમને ખબર ન વીઘા,
તમારે એ નવે નવ વીઘો વાવી દેવાનું બિયારણ, એ તમે
હું ઘઉં શેડી જ નાખું ને,
હવ લોટરી મરાવી દેજો, લોટરી.
વળાઈ નાખો કાં તો ગાયો ભરવા દો.
રોટરી મરાય દો.
હવ બિયારણ લેતા આવો.
અને અને ભાઈ નોટો લાગશે ખરી નહીં, કોની સાઈઝ બરોબર રહેશે ને?
લેતા જલ્દી લેતા આવો ભાઈ. હા આ જ સાઈઝમાં રહેશે બરાબર. બિયારણ તમે આવશો ને અને ખાતર પાણી આલો ને તો કોત નોટ ઓનાય મોટી થાય ને જાળી થાય.
હા હા, અને વાળો વધતા ઓછી જ નહીં થાય ને?
ના આ સાઈઝમાં તો રહેશે જ.
સારું હેડો ને ભાઈ, મારે
લો ભાઈ
હવે તમારે
છે
બિયારણ લાવી દીધું.
હા હાલ દો એમને,
લાવી દીધું.
હા લો,
પૈસે કોણ ડીલર કોણ?
આ ભાઈને આપો ને.
લાવો પૈસા આપી દો, ગણી આલો.
લો આટલા છે ભાઈ. આ બધા મેં ઘઉંમાં ખર્ચામાં કઈ નાખે એકલા નકર હતા આપણા જોડે ઘણા.
લો પચાસ,
હા લો બિયારણ તમારું.
એ બા આટલું જ બે
આટલું જ બિયારણ આવે, પચાસ હજાર રૂપિયાનું કેટલું આવે?
આ પચાસ હજાર કેટલું આવે? આ તો રૂપિયાનું બિયારણ છે
સારું હેડો ને.
હા,
ભાઈ.
જો
આના હું શું કહું, પેલા પ્લાવ મરાવજો અને મેં ખાતર બાતર ભરજો સારું, અને પછી છોડવા રોપજો, નકર.
આ સોડા રોપણ એમ
હા
હવે જાઓ હવે તમે બિયારણ આવો.
હું હું નીકળું ને તા.
હા હા,
અરે ભાઈ, કોના વાવણી થી વાવું કે વરથી વાવું કે થોનું
ઓને એક એક બીયું લઈને થોણવાના.
થોનો ને?
હા, કમ્પ્લીટ ટુ કમ્પ્લીટ ચા કાઢવાના અને પછી થોણી દેવાનું, પોણી વાળી દેવાનું.
હા હા, સાત તો રાતે રાત કરોડપતિ થઈ જાઉં. અલા ભાઈ,
હા
હું શું કહું કે ભાઈ આ ઝાડવું એક એક રોપું કે હજાર રોપી નાખું?
હા બોલો ને. ના ના ના,
તું આખા ખેતર પૂછી દેજે, જા હે જા ને તો લમણા લે લે કરે જા ને.
રમેશભાઈ, કોને જબરું આપણે ખાટ્યું આપ્યું હો ને.
હા, હાટી તો આલી ને.
હોવ
તો આ આ પકડો.
હા, હું શું કહું, પણ એવો વાવશે તો બિયારણ શાનું હતું ખબર?
હા,
હા હો હો,
જલ્દી વ્યાણો. આપણે હવે એક એ પુવારિયાનું આલ્યું મને ખબર હે, પણ હવે આપણે અને ગોળા બાવર
પુમાડિયા હતા. હવે બધા પુમાડિયા એવા ઉગશે, ગોળા બાવર એટલે એવો એવો હેરાન થશે.
જલ્દી હેડો. હવે આપણે એને જોવાનું.
આપણે એંગલ પણ રહેવું જ નહીં.
ઉઠાઈ લો જલ્દી જલ્દી.
હોવ હોવ.
એ ઘઉં ઉપર તો ને કરે બેસવાનો ઘાસ ચારો રે, રૂપિયો વારો થવું હોય તો પૈસાનું ઝાડ રોપવું પડે ભાઈ. અમારું બજારમાં વન વે નો છે રે. એ પેલા રમેશભાઈ ટ્રેક્ટર વાળા બોલાવું અને આખા નવે નવ વીઘામાં રોટરી મરાઈ દઉં ને રૂપિયાનું. હા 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 હા, રૂપિયાના છોડવા રોપી દઉં. હા તો બિયારણ લ્યા, બિયારણ જ પહેરી દઉં અને એ રાતે પછી રાતો રાત રૂપિયા વાળા. હા હા હા, કોમ થઈ જશે. હા.